જય હિન્દ. હું અજીતસિંહ બારડ, C S R manager, G H C L foundation trust. આજ રોજ છોતેરમાં ગણતંત્ર દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે સુત્રાપાડા મુકામે વીટીઆઈ સેન્ટરની અંદર આપણે અલગ અલગ ચાર વીટીઆઈ સેન્ટરના સાથે એક કાર્યક્રમની ઉજવણી કરી, જેની અંદર હજારથી વધારે યુવાનોએ ભાગ લીધો અને ઉત્સાહથી આ કાર્યક્રમને ઉજવ્યો છે. જેની અંદર વીટીઆઈ કાજ, વીટીઆઈ પ્રાચી, વીટીઆઈ તાલાળા અને વીટીઆઈ સુત્રાપાડાના વિદ્યાર્થીઓએ હોશે હોશે અલગ અલગ કલ્ચરલ એક્ટિવિટી દ્વારા આ કાર્યક્રમને ઉજવ્યો છે. આજના કાર્યક્રમમાં આપણા મુખ્ય અતિથિ એચઆર હેડ મયુરભાઈ, જીએચસીએલ લિમિટેડ અને અન્ય વાલીગણ, વિદ્યાર્થીગણ અને પ્રેસ મીડિયામાંથી ભરતભાઈ, આ બધા જ હાજરી આપી અને આજના દિવસને એકદમ ભવ્યથી ભવ્ય ઉજવણીમાં પરિવર્તિત કર્યો છે. તો ફરીથી આપ સૌને ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.